જય માતાજી મિત્રો, હું છું Elesh Thakor અને સાથે મિત્રો વાત કરીએ તો પ્રકાશ મંડોરાની એક સરસ મજાની શોર્ટ ફિલ્મ આવી છે, જેનું નામ છે ખેડૂત પુત્ર. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ખેડૂત એક રક્ષક ફિલ્મ જોઈએ આપણને ખેડૂત વિશે આ ફિલ્મ બનાવવામાં આવી. આવી જ રીતે એક બીજી ફિલ્મ આવી છે ખેડૂત પુત્ર, એમાં આપણને પ્રકાશ મંડોરા મુખ્ય કલાકાર જોવા મળવાના છે. સાથે મિત્રો, ફિલ્મ પણ ખૂબ સારી છે, શોર્ટ ફિલ્મ છે એટલે આપણને ગમી. અને સાથે મિત્રો, ખેડૂત વિશે જે ખેડૂતોને તાપમાં શું નુકસાન થાય છે, વરસાદ ના પડે તો શું શું નુકસાન ભોગવવું પડે છે, આ બધું જ એ ફિલ્મમાં, શોર્ટ ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે. યુટ્યુબમાં ફિલ્મ મિત્રો લાગી છે અને તમે જોયું હોય તો કહેજો કે તમને ફિલ્મ કેવી લાગી. અને મિત્રો, પ્રકાશ મંડોરાને તો કોણ ના ઓળખે? વિક્રમભાઈ ઠાકોર સાથે જોવા મળે છે, ફિલ્મોમાં પણ જોવા મળે છે અને એ હસી હસી મજાક ખૂબ કરતા હોય છે, કોમેડી પણ ખૂબ સારી કરતા હોય છે. તો આ ફિલ્મ પણ તમે એકવાર જરૂરથી જોજો. મેં જોઈ, મને ખૂબ જ ગમી મિત્રો. તમે જોઈ તો તમને ફિલ્મ કેવી લાગી? તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને સાથે મિત્રો, વાત કરીએ તો આપણે અવનવી ફિલ્મોની માહિતી આ વિડીયોમાં આપતા રહીશું, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.